Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શ્રી સ્વામિનારાયણની કૃપાથી અને બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ મહારાજ સ્વામીના આશીર્વાદથી અને પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના પ્રેરણાથી મહેસાણાથી માત્ર બાર કિલોમીટરના અંતરે ખેરવા ખાતે નિર્માણ પામેલા બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિરના લોકાર્પણ સમારંભ વિધિ તારીખ બાર મે બે હજાર ચોવીસ રવિવારના રોજ ઉદ્ઘાટન સમારંભ યોજાઈ ગયો. આ વિદ્યા મંદિરના લોકાર્પણ પ્રસંગે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની કૃપા પાત્ર સંત પૂજ્ય જ્ઞાનેશ્વરી સ્વામી અને પૂજ્ય પ્રિય સ્વામીના સંધ્યામાં રજનીભાઈ પટેલ, મહામંત્રી, ગુજરાત પ્રદેશ ભાજપ, ગિરીશભાઈ રાજગોર, પ્રમુખ, મહેસાણા જિલ્લા ભાજપ, મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય મહેસાણા, હરિભાઈ પટેલ, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન, જિલ્લા પંચાયત તેમજ મહેસાણા લોકસભા ભાજપ ઉમેદવારના વરદ હસ્તે આદરણીય મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યા સંકુલ સમાજને સમર્પિત કરવામાં આવ્યું. આ વિદ્યા સંકુલમાં ધોરણ એકથી બાર સુધી અંગ્રેજી તેમજ ગુજરાતી માધ્યમ, વિજ્ઞાન, વાણિજ્ય અને વિદ્યા શાખાઓમાં સર્વોત્તમ શિક્ષણના લાભ વિદ્યાર્થીઓને પ્રાપ્ત કરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ અદ્યતન પ્રયોગશાળા, સમૃદ્ધ પુસ્તકાલય, સુવિધા સજ્જ વર્ગખંડો, નિષ્ણાંત શિક્ષકો, સ્વસ્થ સારા પેરિસ તથા વિશાળ રમતગમતના મેદાનો સાથે આ સંકુલમાં વિદ્યાર્થીઓને રહેવા જમવા માટે છાત્રાલય તેમજ ભોજનાલયની પણ સુવિધા કરવામાં આવી છે. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે લક્ષણ વગરનું શિક્ષણ ભક્ષણ છે અને લક્ષણયુક્ત શિક્ષણ રક્ષણ કરે છે. બીએપીએસ સંસ્થાના શિક્ષણ સેવાઓ વિદ્યાર્થીઓ લક્ષણયુક્ત તથા સંસ્કારયુક્ત શિક્ષણનું સિંચન કરે છે. આ નૂતન વિદ્યા સંકુલ ઉદ્ઘાટન પ્રસંગે પાંચ હજારથી વધુ હરિભક્તો લોકાર્પણ સમારંભમાં ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ વિદ્યા મંદિરમાં વિદ્યા અભ્યાસ આગામી જૂન માસથી નવું સત્ર ખુલે તેની સાથે શરૂ કરવામાં આવશે. હાલમાં વિદ્યા મંદિરમાં એડમિશનની પ્રક્રિયા ચાલુ છે. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
આ જે બીએપીએસનું ખેરવા સંકુલ છે, આ સંકુલમાં પહેલાં છાત્રાલય ચાલતું હતું. હવે અહીંયા એક અદ્યતન સુવિધાસભર સ્કૂલ બની છે, બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર ખેરવા મહેસાણા. બાર એકરમાં ફેલાયેલા સંકુલમાં ખૂબ જ અદ્યતન સુવિધાસભર શાળાનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ શાળામાં વિદ્યાર્થીઓ શિક્ષણ તો પ્રાપ્ત કરવાના છે, સાથે સાથે સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત કરશે, વ્યક્તિત્વ વિકાસના પાઠ ઘડશે અને નીતિમત્તાયુક્ત શિક્ષણ એમને અહીંયા પ્રાપ્ત થવાનું છે. તો એવું બાર એકરમાં ફેલાયેલું ખૂબ સુંદર સંકુલ છે, રમતગમતના તમામ મેદાન સાથેની અને આધુનિક સુવિધા સાથેની આ જે શાળા છે એ આપણને અહીંયા દ્રશ્યમાન થઈ રહી છે. આજે એનું ઉદ્ઘાટન હતું, તારીખ બાર પાંચ બે હજાર ચોવીસને રવિવારે. આ ઉદ્ઘાટનમાં બીએપીએસ સંસ્થાના વરિષ્ઠ સંતો, સારંગપુરના કોઠારી સંત તેમજ બીએપીએસ સંસ્થાની કમિટીના મેમ્બર એવા પૂજ્ય જ્ઞાનેશ્વર સ્વામી પધારેલા, તેમજ અમદાવાદ શાહીબાગ મંદિરેથી મધ્યસ્થ કાર્યાલયમાં મુખ્ય સંત તરીકેની સેવા આપતા પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી પધારેલા અને મહેસાણાના સંતો પૂજ્ય કોઠારી સ્વામી, પૂજ્ય ભગવત પ્રસાદ સ્વામી, આ બધા સંતો એ પધારીને આજે આ વિદ્યા સંકુલનો ઉદ્ઘાટન સમારંભ યોજાયો છે. જૂન મહિનાથી આ વિદ્યા સંકુલમાં અભ્યાસ શરૂ થઈ જશે. લગભગ પોણી ચારસો જેટલા વિદ્યાર્થીઓને એડમિશન થઈ ગયા છે. ધોરણ એકથી લઈ અને ધોરણ નવ સુધીના વિદ્યાર્થીઓ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ એ આ વિદ્યા સંકુલમાં અભ્યાસ પ્રાપ્ત કરશે. આવતા વર્ષેથી બોર્ડના વિદ્યાર્થી જેવા કે એસએસસી અને એચએસસીના વિદ્યાર્થીઓ એમનો અભ્યાસ એ બોર્ડનો પણ અહીં અહીં કરશે. એટલે એ રીતે અહીંયા સુંદર સગવડ કરવામાં આવી છે. લગભગ ગણો કે જે સરકારની ગાઈડલાઈન પ્રમાણેનું અદ્યતન વિદ્યા સંકુલ અહીંયા નિર્માણ થયું છે. મહેસાણાની આસપાસના જે વિદ્યાર્થીઓ છે એમના માટે ટ્રાન્સપોર્ટની વ્યવસ્થા છે. દૂરથી જે વિદ્યાર્થીઓ આવે છે એમના માટે રહેવાની છાત્રાલયની પણ અહીંયા સુવિધા કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને સંપૂર્ણ શિક્ષણ એક જ કેમ્પસમાં પ્રાપ્ત થાય અને આધુનિકતા સાથે સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત થાય એવી વ્યવસ્થા અહીં કરવામાં આવી છે. અહીં વિશેષ સુવિધા એ છે, એક તો ક્વોલિફાઈડ સ્ટાફ છે વિદ્યાર્થીઓને પ્રાપ્ત થવાનો છે. બીજું, સંતોનું સંપૂર્ણ દેખરેખ અને માર્ગદર્શન પ્રાપ્ત થશે, એટલે વિદ્યાર્થીઓના નૈતિમત્તાયુક્ત શિક્ષણના વિકાસમાં ખૂબ જ એ કહેવાય ને એક આગવું પ્રદાન હશે. એટલે વિદ્યાર્થી અહીં ભણવા આવશે તો શિક્ષણની સાથે એને નીતિમત્તાયુક્ત પાઠ અને સંસ્કારયુક્ત શિક્ષણ પ્રાપ્ત થવાનું છે અને આધુનિકતા સાથે સ્માર્ટ બોર્ડ સાથેની આખી સ્કૂલ વિકસાવવામાં આવી છે. લેબોરેટરી આપ વિચારો, લાઇબ્રેરી જુઓ, પછી એના રમત ગમતનું છે, પ્રેયર હોલ જુઓ, તમામ સુવિધાઓ બાળકને પ્રાપ્ત થવાની છે. એટલે એક કમ્પ્લીટ શિક્ષણ આપણે કહીએ એવું આ વિદ્યા સંકુલમાં વિદ્યાર્થીને પ્રાપ્ત થવાનું છે. સ્કૂલની શુભારંભ થયો એ વખતે આપણે બધા જ પ્રકારનો સર્વે કરેલો, એટલે બહારની જે પ્રાઇવેટ સ્કૂલો છે એના કરતાં વિદ્યાર્થીઓને એકદમ મામૂલી ફીના ધોરણે એને વિદ્યા શિક્ષણ પ્રાપ્ત થવાનું છે. એટલે એવું નથી કે ભાઈ ચલો બીજી જે પ્રાઇવેટ સ્કૂલોના જે ફીના ધોરણ હાઈ હોય છે એવું નથી. ગુણવત્તાયુક્ત, મૂલ્યયુક્ત અને સામાન્ય ફીમાં બાળકને અહીંયા શિક્ષણ પ્રાપ્ત.